હેલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આપણે આ 2 મહિનાનો કપાસ થયો છે. આપણે 30/5 વાવેલો છે અને આજ છે અને 30/7 કાલ વહી ગયો, એટલે આપણે 2 મહિનાને માથે એક દીનો કપા થઈ ગયો છે. અને જોઈ લ્યો, અત્યારે આમાં દવાનો સ્પ્રે ચાલુ છે. તો કઈ દવા છાંટવી છે એ પછી આગળ વિડીયોમાં. અને જોઈ લ્યો, આપણે અત્યારે કપામાં દવાનો સ્પ્રે ચાલુ છે, બરાબર? તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહો, વીડિયો લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ લ્યો, હમણાં હું તમને આપણો કપા પણ દેખાડું. જોઈ લ્યો મિત્રો, આપણે હજી આ પહેલો તે દવાનો રાઉન્ડ છે અને આપણે ક્યારેય આની ભોર કપાસમાં દવા છાંટી નથી. આપણે 2 મહિનાનો કપાસ થયો તોય હજી આપણે આમાં એકેય દવાનો સ્પ્રે કર્યો નથી. હજી આ પહેલો સ્પ્રે છે. અને અત્યારે મોનોકોટો અને સાયપર ઇથિયોન જે આપણે દર વર્ષે રાબેતા મુજબ દવાનો છંટકાવ કરવી છે, આજે તે જ રીતે આ વર્ષે પણ આપણે કપાસમાં દવાનો છંટકાવ ચાલુ કર્યો છે. અને જોઈ લ્યો, બસ આપણે આ કપામાં દવા છાંટવાનું ચાલુ કરી દીધું. અને જોઈ લ્યો, દવા તો જોઈ લીધી તમે. આપણે દર વર્ષે આપણે એક જ તે દવાનો ઉપયોગ કરીએ છીએ, જે છે મોનોકોટો અને સાયપર ઇથિયોન. બીજી આપણે ઓછી જ દવા વાપરવી છે. જો મોનોકોટો કુણપ લઈ આવે અને સાયપર ઇથિયોન છે, કોઈ ફૂદા છે, કોઈ એવી ઈળુના ફૂદા અથવા કોઈ અન્ય જીવાત હોય તે ગેસવાળી દવા આવે છે, તેના હિસાબે તે બધો સફાઈઓ કરી નાખે છે. એટલે આપણે બે તે દવાનો ઉપયોગ કરીએ છીએ. અને જોઈ લો મિત્રો, આ છે સાયપર ઇથિયોન, જે આપણે દર વખતે આપણે એક જ દવાનો ઉપયોગ કરીએ છીએ ને આ છે સાયપર ઇથિયોન. આવડું આ જો એક માપ્યું છે 5 40નું, તો આપણે 40 40 નાખ્યું છે આપણે. અને આ છે મોનોકોટો.
તો આપણે જોઈ લઈએ, દવાનો ભરી લીધો છે. હાલો, જોઈ લઈએ, આપણે પંપ ભરાઈ ગયો છે અને દવા છાંટવાનું ચાલુ કરી દઈએ. રેડી, જોઈ લ્યો, બરોબર. આપણે કાલે ડ્રીપમાં ખાતર ચડાવ્યું છે અને આજે આપણે આ દવાનો સ્પ્રે ચાલુ કર્યો છે. અને થયા છે અત્યારે સવારના 10 જેવું અને આટલી એરું બાકી છે. અને આ બાજુ રહ્યું તો આમાં દવાનો છંટકાવ થઈ ગયો છે આપણે, અને આ બાજુને હેરું બાકી છે.